તો હેલો ગાઈઝ, આજે આપણે બનાવવાનું છે કાજુ કારેલાનું શાક, જે લગ્ન પ્રસંગમાં ખૂબ ખવાતું હોય છે. તમે ક્યાંય ને ક્યાંય લગ્ન પ્રસંગમાં ખાધું હશે અથવા તો ઘરે બનાવીને ખાધું હશે. તો આજે હું તમને ઘરે બનાવતા શીખવાડીશ સહેલાઈથી બની જતું કાજુ કારેલાનું શાક અને સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે. તો આજે હું એની રેસીપી તમારી સાથે શેર કરીશ, તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. તો એના માટે મેં લીધેલું છે અહીંયા કાજુ લીધેલા છે, જેના મેં બે ફાડા કરી નાખ્યા છે અને આપણે તેલમાં ફ્રાય કરવાના છે. ગોળ છે, કારેલા છે, અમે વઘાર માટે તલ લીધેલા છે, હળદર, મીઠું, ધાણા જીરું અને મરચું, અને વઘાર માટે આપણે તેલ જોશે. તો ચલો આપણે કાજુ કારેલાના શાકનો વઘાર કરીશું. અહીંયા આપણે કઢાઈ લઈ લીધી છે અને હવે આપણે એમાં નાખીશું તેલ. તો તેલ આપણે લઈ લીધું છે. હવે તેલને થવા દઈશું ગરમ, અને તેલ ગરમ થયા બાદ આપણે એમાં નાખીશું કાજુ. પહેલાં કાજુને આપણે ફ્રાય કરીને કાઢી લઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં પહેલાં કરી લઈશું કાજુને ફ્રાય. તેલને બહુ ગરમ નથી થવા દેવાનું, કેમ કે તેલ બહુ ગરમ થઈ જશે તો કાજુ ઉપરથી એકદમ લાલ થઈ જશે, બળી જશે કાજુ, તો એનો ટેસ્ટ સારો નહીં આવે શાકમાં. તો આપણે આને ધીમા ગેસ ઉપર અને બહુ તેલને ગરમ નથી થવા દેવાનું, અને થોડીવાર આપણે ફ્રાય કરી લઈશું. કાજુને આપણે આવી રીતે હલાવતા રહીશું. તો કાજુ આપણે એકદમ સરસ ફ્રાય થઈ જશે, બળશે પણ નહીં. ગેસનું ફ્લેમ આપણે લો રાખવાનું છે, જેથી કરીને કાજુ બળી ના જાય. તો જો એ હલકા ગુલાબી થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. કાજુ આપણા ફ્રાય થઈ ગયા છે. કાજુ આપણા અહીં ફ્રાય થઈ ગયા છે. આપણે હવે આ જ તેલમાં નાખી દઈશું તલ. તો મેં અહીં તલ લીધેલા છે. તલ આપણે થોડા આગળ પડતા રાખીશું. તલનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવે છે. તો તલ ફૂટી જશે એટલે પછી આપણે આમાં નાખી દઈશું કારેલા. કારેલાને મેં પંદર મિનિટ મીઠામાં રાખ્યા છે. પછી તેનું બધું જ પાણી કાઢીને પછી મેં લીધેલા છે. એક કપ કારેલા લીધેલા છે, એક વાટકો સોરી. અને હવે ચડવા દઈશું આપણે કારેલાને.
કારેલામાંથી બી પણ મેં કાઢી લીધેલા છે. કૂણા બી હોય તો રાખી શકો, અધરવાઇઝ મોટા બી હોય તો આપણે કાઢી નાખવાના રહેશે. છાલ કાઢીને એકથી દોઢ ચમચી મીઠું નાખીને દસથી પંદર મિનિટ આપણે રહેવા દઈએ તો એ ઓટોમેટિકલી એનું પાણી છે એ રિમૂવ થઈ જશે એમાંથી ને, એટલે થોડું કડવાશ એનું દૂર થઈ જાય. જેને કડવું ભાવતું હોય એ રાખી પણ શકે. કારેલાને થોડીક વાર આપણે ચડવા દઈશું, જેથી કરીને એની ઉપરની સ્કીન છે એ એકદમ ક્રિસ્પી થઈ જશે. તો થોડીવાર આપણે આને એમ જ ફ્રાય કરીશું. તો કારેલા આપણા થઈ ગયા છે. હવે આપણે એમાં એડ કરીશું હળદર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર. મીઠું આપણે નાખ્યું હતું એટલે મીઠું આપણે નહીં નાખીએ. બધો જ મસાલો મિક્સ થયા પછી આપણે એમાં એડ કરીશું ગોળ. તો મેં અહીં ગોળ લીધેલો છે. ગોળને આપણે સમારીને લઈશું, જેથી કરીને એ જલ્દી ઓગળી જાય શાકમાં. આ ટાઈમ પર આપણે એમાં કાજુ એડ કરી દઈશું, જે આપણે સૌથી પહેલાં જ ફ્રાય કર્યા હતા. શાક આપણું એટલું મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે, આપ જોઈ શકો છો. એકદમ તેલ પણ સાઈડમાંથી ને છૂટું પડી ગયું છે.
એકથી બે મિનિટ માટે આપણે આને ચડવા દેવાનું છે, જેથી કરીને જે ગોળ છે આપણો એ બધો જ આની અંદર ઓગળી જશે ને મિક્સ થઈ જશે. તો આપ જોઈ શકો છો. તો અમે કારેલાનું શાક આવી રીતે બનાવીએ છીએ કાજુ એડ કરીને. તમે કેવી રીતે ઘરમાં કારેલાનું શાક બનાવીને ખાવજો મને કમેન્ટ બોક્સમાં બનાવજો અને હું તમને એકવાર સર્વિંગ બાઉલમાં સર્વ કરીને પણ બતાવી દઉં. તો ફાઇનલી આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો કેવી લાગી મારી રેસીપી તમે મને કમેન્ટ બોક્સમાં જણાવજો. Thanks for watching. Bye.